જેણે જાજા ધીંગાણી. પોડંતા ઓલા દોરા કંઠે તાલરડા નિત્રા કસુંબીનો રંગ, કસુંબીનો રંગ. ઓલા દુનિયાના વીરોના લીલા બલિદાનોમાં ભભૂક્યો કસુંબીનો રંગ. ઓલા સાગરની પાડે કસુંબો, મરદ કસુંબો. જય જય વછરાજ. क्या बात है, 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 क्या बात है।
લઈતા ગે કસુંબો.
क्या बात है।
કસુંબો.
શાબાશ મારા સુરવીરો, સુરવીરો, શાબાશ, શાબાશ.
તલવાર લઈતા ગે કસુંબો, કંઠનો લલકાર થઈ ગાજે કસુંબો, રક્તમાં ઘોળી કસુંબો, અંગ પર ચોળી કસુંબો, સિંદુરી શણગારમાં સાજે કસુંબો, હા કસુંબો, સિંદુરી શણગારમાં સાજે કસુંબો, હા કસુંબો, હા શહીદી રંગ છે આજે કસુંબો, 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 સિંદુરી શણગારમાં સાજે કસુંબો, હા કસુંબો, હા શહીદી રંગ છે આજે કસુંબો, હા કસુંબો, સિંદુરી.
માલધારી સમાજ, માલધારી સમાજ, સમાજ.
દેશમાં માંઝી કસુંબો, આંખમાં આંજી કસુંબો, દેશમાં વાવડ વખત વાંચે કસુંબો, હા કસુંબો, આવતા વાવડ વખત વાંચે કસુંબો, હા કસુંબો, કિન ખાબમાં વાંચે કસુંબો, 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 કેસરી કિન ખાબમાં રાચે કસુંબો, હા કસુંબો, હા શહીદી રંગ છે આજે કસુંબો, હા કસુંબો, કેસરી કિન ખાબમાં રાચે કસુંબો, હા કસુંબો, હા શહીદી રંગ છે આજે કસુંબો, હા કસુંબો.
હા મોજ, હા મોજ, હા. જય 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 વછરાજ.
ઢાલ કે સમથર હલાવે, હાકથી વાદળ ગજાવે, મ્યાનથી મૃત્યુ સુણાવે, ધીંગ ધ્રુજાવે શંખનાદે. વીરનું ભાથું કસુંબો, આયખું આખું.
શાબાશ!
વીરનું ભાથું કસુંબો, આયખું આખું કસુંબો, ડમરુમાં ડમ ડમ ડમક બાજે કસુંબો, હા કસુંબો. ડમરુમાં ડમ ડમ ડમક બાજે કસુંબો, હા કસુંબો. આવતા જન્મે ફરી થાજે.
શાબાશ, શાબાશ, શાબાશ! ક્યા બાત હૈ, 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 ક્યા બાત હૈ!
ફરી થાજે કસુંબો.
વાહ, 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 વાહ!
આવતા જન્મે ફરી થાજે કસુંબો, હા કસુંબો. આ શહીદી રંગ છે આજે કસુંબો, હા કસુંબો.
જય જય શ્રી, જય શ્રી, જય શ્રી, જય શ્રી, જય શ્રી, જય શ્રી.
ગ્રુપ ફોટો માટે ગ્રુપ ફોટો માટે.
ફોટો, ગ્રુપ ફોટો.
કહુંબો નામમાં જ નશો છે અને કદાચ આપના તો હૃદય ધ્રુજ્યા હશે, અમે તો આખા ધ્રુજતા હતા કે આખું સ્ટેજ ધણ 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 ધ્રુજતું હતું. અને એક વાત આપને કહું કે સ્ટેજ ઉપર બરોબર ઉપર જુઓ તો ચંદ્ર પણ સ્થિર થઈ ગયો. એક નજર નાખી લો, આ ગીત જોવા માટે એક નજર નાખી લો, સ્ટેજની ઉપર ચંદ્ર પણ સ્થિર થઈ ગયો છે. લાવ થોડી વાર આ કાર્યક્રમને નિહાળી લઉં. અને આ કાર્યક્રમ માટે જો બે પંક્તિ કહેવી હોય તો એટલું જ કહી શકું કે પછી આવજે મોત, પછી આવજે મોત, હાલ હું નશામાં છું, જિંદગી હવે મને બરોબરની ચડી છે. આ ઉત્તમ ભાવ આ કલાવૃંદે આપણી સમક્ષ રજૂ કર્યો અને આપણા દરેક પથ્થરમાં એક મૂર્તિ છે, બસ માત્ર જરૂર એટલી જ છે. એમને વધાવીને કાર્યક્રમને આજે માણી જ લેવો કે જે આનંદનું ઓછામાં ઓછું બાળકો આપણી સમક્ષ લઈને આવી રહ્યા છે. Dance for girls and boys, ધોરણ 5, 6, 7ના વિદ્યાર્થીઓ, એકવાર તાળીઓથી વધાવી લઈએ આ ગીતને.
देखो देखो है शाम बड़ी दीवानी, धीरे धीरे बन जाए ना कोई कहानी। देखो देखो है शाम बड़ी दीवानी, धीरे धीरे बन जाए ना कोई कहानी।
दिलबर हैं, दिलकश हैं, दिलदार नजारे हैं,
आज जमीन पर उतरे कितने सितारे हैं।
अकलो होश नमीदानम, हम है दिल है और जानम, बस दीवानगी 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 है, ना कोई रहज़न ना रहबर, ये इल्जाम लगे किस पर, बस दीवानगी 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 है।
All the hot girls, put your hands up and say,
Om Shanti Om.
All the cool boys, come on, make some noise and say,
Om Shanti Om.
शाम गजब की हंगामा खेज है,
इसका नशा ही गहरा है तेज है।
शाम गजब की हंगामा खेज है,
इसका नशा ही गहरा है तेज है।
हम बस दीवान
Om Shanti Om.
All the cool boys, come on, make
आजा आजा हथ मार दे तालियां।
चांद की उतार ली है दोनों बालियां, आजा आजा हथ मार दे तालियां।
ਓ ਬਿੱਲੋ ਨੀ ਬਿੱਲੋ ਨੀ ਬਿੱਲੋ ਨੀ ਹੱਥ ਮਾਰ ਦੇ ਤਾਲੀਆਂ।
ਬਿੱਲੋ ਨੀ ਬਿੱਲੋ ਨੀ ਬਿੱਲੋ ਨੀ ਹੱਥ ਮਾਰ ਦੇ ਤਾਲੀਆਂ।
ਚਾਂਦਨੀ।
बराबर झूम बराबर झूम बराबर झूम।
ओ जान कटे के जिगर कटे अब इन दो धारी अखियों से मखना। आज चांदनी कूटेंगे, आसमान को लूटेंगे।
आज चांदनी कूटेंगे, आसमान को लूटेंगे, चल धुआं उड़ा के झूम झूम।
मक्के की रोटी गुड़।
જય જય શ્રી રામ. અને આપણા પગ આપોઆપ થનગનાટ અનુભવતા એક અનેરો ભાવ માણવા લાગી ગયા. હું વિદ્યાર્થીઓને પહેલા નામ બોલું, એક સાથે વિદ્યાર્થી મંચ પર ગોઠવાઈ જશે અને ત્યારબાદ આપણે સર્વેને મેડલ પહેરાવીને સન્માનિત કરીશું. બેટકા મોહિત કુમાર મેથા, પટેલ રાજી કૌશિકભાઈ, ભાડકા ચારમી મહેશભાઈ, મુલતાની સોનિયા પરવેજભાઈ, પટેલ મહેક સુરેશ, પટેલ માનસિંહ, ભાડકા ચારમી સંધ્યા ગૌતમ કુમાર, પીઠિયા દીપલ મનસુખ.